પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા.
અમારી આશા છે કે આ કાર્યક્રમ આપના આત્મિક જીવન માટે ખૂબ જ લાભદાયી બનશે. તો આવો આ અભ્યાસમાં આગળ વધતા પ્રભુના સેવક પાસેથી પ્રભુનો સંદેશ સાંભળીએ.
પ્રિય મિત્ર, અત્યારે આપણે બાઇબલનું અંતિમ પુસ્તક એ ઈશ્વરના લોકો માટેનો ઈશ્વરનો છુપા સંકેતો ધરાવતો સંદેશ છે અને એ સંદેશો સમજવામાં અથવા એ સંદેશાના સંકેતોનો ખુલાસો કરી શકે એવી ચાવીઓને સમજવાની તમારે જરૂર છે અને એવા આ બાઇબલના કાર્યક્રમમાં આપનું સ્વાગત કરું છું. મિત્ર, પ્રથમ અને મુખ્ય ચાવીની આપણે જરૂર છે અને એ તો પવિત્ર આત્મા છે. બીજી ચાવી એ છે કે આપણે એ સમજી લેવાની જરૂર છે કે આ ચિહ્નો બાઇબલ પ્રમાણેના છે. બાઇબલમાં બીજી કોઈ જગ્યાઓએ જો તમે આ ચિહ્નો શોધો અને ત્યાં એનો શું અર્થ છે એ જાણો, તો પવિત્ર આત્માની મદદથી બાઇબલના આ અંતિમ પુસ્તક સંદર્શનમાં એ ચિહ્નોનો શું અર્થ થાય છે એ સમજવાનું તમારા માટે સહેલું પડશે. ત્રીજી ચાવી જે આ સંકેતમય સંદેશાના ખુલાસા કરી શકે છે એ તો સંદર્શનની રૂપરેખા છે. આ પુસ્તકમાં બાવીસ અધ્યાયો છે અને આ અધ્યાયોને કેવી રીતે રૂપરેખા પ્રમાણે ગોઠવવામાં આવ્યા છે એ સમજવું આપણા માટે ખૂબ જ અગત્યનું છે. બાઇબલ સર્વેક્ષણ કરવાની શરૂઆતમાં મેં તમને જણાવ્યું હતું કે આ અભ્યાસ શીખવવાનો મારો હેતુ તો બાઇબલના પુસ્તકોની વ્યવસ્થિત ગોઠવણી કેવી રીતે કરવામાં આવી તે તમને બતાવવાનો હતો. બીજો હેતુ બાઇબલના દરેક પુસ્તકોની રૂપરેખા આપવી અને ત્રીજો હેતુ બાઇબલના દરેક પુસ્તકોના કેન્દ્રીય સત્ય પર તમારું ધ્યાન કેન્દ્રિત કરવું અથવા અંતમાં બાઇબલના દરેક પુસ્તકોમાં શીખવેલું સત્યનું તમારા જીવનમાં વ્યક્તિગત, ભક્તિમય અને વ્યવહારિક અમલીકરણ પર ખાસ ભાર મૂકો.
હવે મિત્ર, જ્યારે આપણે સંદર્શનના પુસ્તકનો અભ્યાસ કરી રહ્યા છીએ ત્યારે હું આ બધા હેતુઓ પૂર્ણ કરવાની ઈચ્છા રાખું છું. પહેલા અધ્યાયની ઓગણીસમી કલમમાં જ્યારે યોહાનને પાતમસ ટાપુનો અનુભવ થયો ત્યારે તેને સૂચના કરવામાં આવી કે હવે તું જે જુએ છે, એટલે જે બને છે, અને હવે પછી જે જે બનવાનું છે તે લખી નાખ. પહેલા અધ્યાયની ઓગણીસમી કલમ આપણને સંદર્શનના પુસ્તકની રૂપરેખા અને વ્યવસ્થા આપે છે. ઈશ્વરના દરેક મહાન માણસો પાસે તેમના અનુભવો છે જે બાઇબલમાં નોંધાયેલા છે. તેઓના અનુભવો એવા હતા જેને આપણે આત્મિક અનુભવો કહી શકીએ. યાકૂબે દૂત સાથે યુદ્ધ કર્યું. યશાયા મંદિરમાં ભક્તિ કરતો હતો ત્યારે ત્યાં ધરતીકંપ જેવું કંઈક થયું. આખું મંદિર ધુમાડાથી ભરાઈ ગયું. તે આપણને જણાવે છે કે તેણે રાજાને એટલે પ્રભુને યજ્ઞવેદી પર જોયા. અને વિશ્વાસ કરજો, આ લોકોને આત્મિક અનુભવો થયા જે મેળવવા તેમનું લક્ષ્ય હતું. સંદર્શનના પહેલા અધ્યાયમાં આપણે યોહાનના અનુભવ વિશે વાંચીએ છીએ. યોહાન તેના વિશ્વાસના કારણે પાતમસ ટાપુ પર કેદ છે. તે કહે છે, પ્રભુના દિવસે હું આત્મામાં હતો, આત્મામાં ઉપર ઉચકી લેવાયો અને યોહાને ઈસુ ખ્રિસ્તનું સંદર્શન જોયું. યોહાનનો અનુભવ એ જ આ પુસ્તકનો સાર છે. આ પુસ્તક ઈસુ ખ્રિસ્તના સંદર્શનની નોંધ છે જે યોહાને પાતમસ ટાપુ પર મેળવ્યું. યોહાનને આ સંદર્શન લખી લેવાનું કહેવામાં આવ્યું અને આ લેખિત સંદર્શનને આસિયા પ્રાંતની એ સમયની સાત મંડળીઓને મોકલવામાં આવે એવું જણાવવામાં આવ્યું. સંદર્શનના પહેલા અધ્યાયમાં જ્યારે યોહાન પોતે જોયેલી બાબતો નોંધે છે ત્યારે તે આપણને તેના અનુભવ વિશે જણાવે છે. હું યોહાન, તમારો ભાઈ અને વિપત્તિમાં તથા ઈસુના રાજ્ય તથા ધૈર્યમાં ભાગીદાર, ઈશ્વરના વચનને લીધે તથા ઈસુ પરના વિશ્વાસ કરવાને લીધે પાતમસ નામે બેટમાં હતો. પ્રભુના દિવસે હું આત્મામાં હતો ત્યારે મેં મારી પાછળ રણશિંગડાના અવાજ જેવી મોટી વાણી સાંભળી. હું આલ્ફા તથા ઓમેગા છું, પ્રથમ તથા છેલ્લો. તું જે જુએ છે તે પુસ્તકમાં લખ અને એફેસસમાં, સ્મરનામાં, પેર્ગેમનના, થુઆતૈરામાં, સાર્દિસમાં, ફિલાદેલ્ફિયામાં તથા લાઓદિકિયામાં જે સાત મંડળી છે તેઓના ઉપર તે મોકલ. જે વાણી મારી સાથે બોલતી હતી તેને જોવાને હું પાછો ફર્યો અને ફર્યો ત્યારે મેં સોનાની સાત વેદી જોઈ. તે વેદીઓની વચમાં મનુષ્યપુત્ર જેવા એકને મેં જોયા. તેમના પગની પાની સુધી પહોંચે એવો ઝભ્ભો તેણે પહેરેલો હતો અને તેમની છાતી પર સોનાનો પટ્ટો બાંધેલો હતો.
તેનું માથું તથા કેસ ધોળા ઊનના જેવા હતા, બરફની માફક શ્વેત હતા અને તેમની આંખો અગ્નિની જ્વાળા જેવી હતી. તેમના પગ જાણે ભઠ્ઠીમાં શુદ્ધ કરેલા ચળકતા પિત્તળના જેવા હતા. તેમનો સાદ પુષ્કળ પાણીના અવાજ જેવો હતો. તેમના જમણા હાથમાં સાત તારા હતા. તેમના મોંમાંથી બેધારી પાણીદાર તલવાર નીકળતી હતી. તેમનો ચહેરો પૂર્ણ તેજથી પ્રકાશતા સૂર્યના જેવો હતો. જ્યારે મેં તેમને જોયા ત્યારે મુએલા જેવો થઈને હું તેમના ચરણ આગળ પડી ગયો. પછી તેમણે પોતાનો જમણો હાથ મારા પર મૂકીને કહ્યું કે, બીમાં, પ્રથમ તથા છેલ્લો હું છું અને હું જીવંત છું. હું મરણ પણ પામ્યો હતો અને જુઓ, સદાકાળ જીવતો છું અને મરણ તથા હાદેસની કૂચીઓ મારી પાસે છે. તે જે જે જોયું છે અને જે જે છે અને હવે પછી જે જે થશે તે સર્વ લખ. મારા જમણા હાથમાં તે જે સાત તારા જોયા અને સોનાની જે સાત દીવી છે એમનો મર્મ તું લખ. સાત તારા તે સાત મંડળીઓના દૂત છે અને સાત દીવી તો સાત મંડળીઓ છે. આ અભ્યાસ સંદર્શનનું સર્વેક્ષણ માત્ર છે, એટલે યોહાનને અનુભવેલા સંદર્શનને વિસ્તારથી આપણે જોવાના નથી. મિત્ર, શાસ્ત્રના આ લેખકો જ્યારે આપણને તેઓના આત્મિક અનુભવ વિશે આપણને જણાવે છે ત્યારે તેઓ એ અનુભવની ઝીણી ઝીણી બાબતો પર ભાર મૂકવાને બદલે એ અનુભવના પરિણામો પર વિશેષ ભાર મૂકે છે. એટલા માટે સંદર્શનના આ સર્વેક્ષણમાં ટૂંકા સમયના કારણે યોહાનના અનુભવોને આપણે ઝીણવટથી તપાસવાના નથી, પરંતુ તેના અનુભવોના પરિણામો વિશે જોઈશું. યોહાનના અનુભવની નોંધમાં અમુક ક્રિયાપદોને અવલોકો. હું પાતમસ ટાપુમાં હતો, હું આત્મામાં હતો. મેં મારી પાછળ રણશિંગડાના અવાજ જેવી વાણી સાંભળી. જે વાણી મારી સાથે બોલી તેને જોવાને હું પાછો ફર્યો. શું તમે અહીં મૂસાના અનુભવો જેવું સરખાપણું જોતા નથી મિત્ર? મૂસાએ બળતું ઝાડવું જોયું, પરંતુ તે ભસ્મ થતું નહોતું. તેણે કહ્યું, હું ત્યાં નજીક જઈને જોઈશ, શા માટે એ ઝાડવું ભસ્મ થતું નથી? જ્યારે ઈશ્વરે જોયું કે તે જોવાને પાછો ફર્યો છે, ત્યારે ઈશ્વરે પોતાને મૂસા આગળ પ્રગટ કર્યા અને તેની સાથે મોઢા મોઢ જેમ મિત્ર આસપાસ બેસીને વાત કરે તેમ વાત કરી.
આ પ્રતિકારોપણનો અર્થ એવો લાગે છે કે ઈશ્વર સાથે ઊંડા અનુભવ મેળવવાની શરત તો પાછા ફરવું તે છે. માગો તો તમને મળશે, શોધો તો તમને જડશે, ખખડાવો તો દ્વાર ખુલશે. જેઓ સતત માગે છે, જેઓ સતત શોધે છે, જેઓ સતત ખખડાવે છે, તેઓને મળશે અને ઈશ્વરની દિવ્ય હાજરીમાં દોરી જતા દ્વાર તેમના માટે ખુલશે. યોહાન ટાપુ પર હતો. આપણે જાણતા નથી કે કેટલો સમય ત્યાં રહ્યો, પરંતુ જેમ મૂસા અરણ્યમાં પાછો ફર્યો તે જ રીતે યોહાન પાછો ફર્યો. જે વાણી બોલી હતી તેને જોવાને તે પાછો ફર્યો અને જ્યારે તે પાછો ફર્યો ત્યારે તે વાણી તેની સાથે બોલી. યોહાન અહીં તેના અનુભવનું વર્ણન આપણી આગળ કરતા જે ક્રિયાપદો વાપરે છે તેનું અવલોકન કરો. પાછો ફર્યો, મેં જોયું અને જ્યારે મેં તેમને જોયા ત્યારે હું તેમના ચરણ આગળ મુએલા જેવો થઈ પડ્યો. દરેક જેઓ ઈશ્વરને જુએ છે, પછી ભલે તે દૂતની સાથે મલયુદ્ધના રૂપમાં હોય કે પછી વંટોળિયાના રૂપમાં કે પછી મંદિરમાં ધરતીકંપના રૂપમાં, વર્ણન ગમે તેવું હોય, પરંતુ જ્યારે તેઓ ઈશ્વરને જુએ છે ત્યારે એ ગૌરવ, એ આશ્ચર્ય અને ઈશ્વર પ્રત્યેનો અનુભવેલો ભય વ્યક્ત કરતા તેઓને શબ્દો મળતા નથી અને સાથે એ જ સમયે પોતાના પાપોની સભાનતાની લાગણી પણ તેઓ શબ્દોમાં વ્યક્ત કરી શકતા નથી. પવિત્ર, પવિત્ર, પવિત્ર છે પ્રભુ સર્વશક્તિમાન ઈશ્વર. આખી પૃથ્વી તેમના ગૌરવથી ભરેલી છે. યશાયા પ્રબોધકે ઈશ્વર વિશે આવું અનુભવ્યું અને ત્યારબાદ આપણે યશાયાને આવું બોલતા સાંભળીએ છીએ, અફસોસ છે મને, મારું આવી બન્યું છે, કારણ કે હું અશુદ્ધ હોઠોનો માણસ છું અને અશુદ્ધ હોઠોના લોકમાં વસું છું. જ્યારે યશાયાએ ઈશ્વરને જોયા ત્યારે તેણે પોતાના વિશે આવું અનુભવ્યું. યોહાન પણ આ જ રીતને અનુસરે છે. જ્યારે યોહાને ખ્રિસ્તને જોયા ત્યારે તેમના ચરણોમાં મુએલા જેવો થઈને પડી ગયો. ઈસુએ લોકોને કહ્યું, આવો અને મરી જાઓ. તેનો મતલબ છે તમારી યોજનાઓમાં મરી જાઓ, તમારી ઈચ્છાઓમાં મરી જાઓ, તમારી ઝંખનાઓમાં મરી જાઓ. આવો અને સર્વમાં મરી જાઓ અને માત્ર એક જ બાબતમાં, એટલે કે મારા માટે જીવો. તો યોહાન તેમના ચરણોમાં મુએલા જેવો થઈને પડી ગયો. ત્યારે ઈસુએ તેની તરફ હાથ લંબાવ્યો અને કહ્યું, યોહાન બીસમાં હું પ્રથમ છું. ઈસુને પ્રથમ સ્થાને મૂકવા આપણને જણાવાયું છે. પવિત્ર આત્મા આપણને કહે છે કે કોઈ પણ માણસ પ્રભુ ઈસુને અવેજીમાં મૂકી શકે નહીં.
પવિત્ર આત્મા જીવનમાં કાર્ય કરે છે અને ત્યાર પછી જ એ કાર્યના ફળ સ્વરૂપ વ્યક્તિના જીવનમાં પ્રભુ ઈસુને પ્રથમ સ્થાન અપાય છે. હવે મિત્ર, યોહાનને કહેવામાં આવ્યું કે તે જે જોયું છે તે લખી નાખ. ત્યારબાદ તેને માર્ગદર્શન આપવામાં આવ્યું કે તે જે જે જોયું છે તે લખી નાખ. ઘણા અભ્યાસીઓ માને છે કે આ સંદર્ભ બીજા અને ત્રીજા અધ્યાયનો છે. પહેલો અધ્યાય યોહાને જે જોયું અથવા તેનો અનુભવ વિશે તે જણાવે છે. બીજા અને ત્રીજા અધ્યાયમાં યોહાનને સોંપેલા કાર્યનો બીજો ભાગ એટલે કે જે જે છે તે લખી નાખ. આ લખવાનો અર્થ જેમાં સાત મંડળીઓમાં જે બાબતો અસ્તિત્વ ધરાવતી હતી તે લખવાની હતી. આ મંડળીઓ એટલે કે એફેસસ, સ્મરના, પેર્ગામન, થુઆતીરા, સાર્દિસ, ફિલાડેલ્ફિયા અને લાઓદિકિયા એ સમયે અસ્તિત્વ ધરાવતી ખરેખરી મંડળીઓ હતી. આ સાત મંડળીઓને લખેલા પત્રો સંદર્શના બીજા અને ત્રીજા અધ્યાયમાં મળી આવે છે. ઘણા બધા લોકો માને છે કે યોહાને સાત મંડળીઓને પત્ર લખવા દ્વારા તેને સોંપેલા કાર્યનો બીજો ભાગ પૂરો કર્યો છે. પ્રિય મિત્ર, આસિયામાંની એ સાત મંડળીઓને લખેલા પત્રો પ્રાર્થના અને ભક્તિભાવ સહિત વ્યવહારમાં લેવા જોઈએ. એ જ રીતે જે કોલોસીઓ, એફેસીઓને, ફિલિપીઓને લખેલા પત્રો, યાકૂબને પત્ર કે પછી પિત્તરના પહેલા અને બીજા પત્રોને વ્યવહારમાં લઈએ છીએ, કારણ કે આ સાત મંડળોને લખેલા પત્રો એ સમયે અસ્તિત્વ ધરાવતી મંડળીઓને લખેલા પત્રો છે. મિત્ર, પ્રકટીકરણનું પુસ્તક એટલું આનંદદાયક તેમજ ગહન છે કે તેમાં રહેલા સત્યનો ઊંડાણપૂર્વક અભ્યાસ કરવા છતાં તે કદી ખૂટે નહીં. યાદ રાખો મિત્ર, ઘણીવાર એ તો આ કે પેલું નહીં, પણ આ અને પેલું બંને એમ હોય છે. આ સાતેય મંડળીઓના નામ અને તેમની લાક્ષણિકતાઓ પરથી કહી શકાય કે તેઓ મંડળીના ઇતિહાસની અનુક્રમણિકા રજૂ કરે છે. ઘણા લોકો માને છે કે લાઓદિકિયાની મંડળીને પત્ર એ આજની આધુનિક મંડળી દર્શાવે છે. આજની મંડળીઓ હૂંફાળી છે, ખૂબ ધનવાન છે, એમ વિચારે છે કે તેમને કશા વાનાની ખોટ નથી, પણ નથી જાણતી કે હકીકતમાં તો એ દુઃખી, ગરીબ અને નગ્નતાની હાલતમાં છે અને તેમને માટે આ ઉત્તેજન છે. તારે નગ્નતા ઢાંકવા માટે સફેદ વસ્ત્રોની જરૂર છે અને પસ્તાવો કરવાની તેમજ સતાવણીની આગમાંથી પસાર થવાની જરૂર છે, જેથી તું શુદ્ધ સોના સમાન બને. અને પછી આપણને બાઇબલનું ગહન વચન મળે છે, જેના પર હું પ્રેમ રાખું છું તે બધાને હું ઠપકો આપું છું અને શિક્ષા કરું છું. તેથી ઉત્સાહી થા અને તારા પાપથી પાછો ફર. મિત્ર, અહીં પ્રભુ ઈસુ લાઓદિકિયાની મંડળી સાથે જાણે કે ફોન પર વાત કરતા હોય તેમ લાગે છે. જુઓ, હું તમારા પર ખૂબ પ્રેમ રાખું છું, પણ તમે મારી સાથેના સંબંધમાં ઊણા છો. હું તમારા જીવનના બારણે ઊભો રહીને ખખડાવું છું અને એ ખખડાવવું એ તો શિક્ષા છે અને એ પ્રશ્નો જેને તમે પોતે ઉકેલી શકતા નથી. તમારા હૃદયનું બારણું ખોલો અને મને અંદર આવવા દો, અને હું માહે આવીશ અને તમારી સાથે જમીશ અને તમે મારી સાથે જમશો. મિત્ર, યોહાન આ સાત મંડળીઓને પત્રો લખતા પોતાનું બીજું કાર્ય પૂરું કરે છે. મિત્ર, ઘણા લોકો માને છે કે તેનું મુખ્ય કાર્ય તો ચોથા અધ્યાયથી શરૂ થાય છે. પહેલા અધ્યાયમાં સંત યોહાન પોતે જે જોયું એટલે કે પોતાના અનુભવ વિશે જણાવે છે. બીજા અને ત્રીજા અધ્યાયમાં તે જે બાબતો છે તે વિશે એટલે કે મંડળીઓને પત્રો લખે છે. પણ ચોથા અધ્યાયમાં તે એ બાબતો વિશે લખે છે જે ભવિષ્યમાં થનાર છે, અને પ્રકટીકરણના પુસ્તકનું મોટાભાગનું લખાણ આ ભવિષ્ય વિશે જ છે. મિત્ર, ચોથા અને પાંચમા અધ્યાયમાં સુંદર ચિહ્નોની ભાષા વાપરવામાં આવી છે, જે સ્વર્ગમાં ઈશ્વરની સ્તુતિ વિશે છે. બાઇબલમાં આ બે અધ્યાયોમાં આપણને સ્વર્ગ વિશે સૌથી વધુ જાણકારી મળે છે, પણ છઠ્ઠા અધ્યાયથી ભાષા બદલાઈ જાય છે અને તે સમજવી ખૂબ જ અઘરી છે. મિત્ર, ઘણા બધા પાળકો આ પુસ્તકના ત્રીજા અધ્યાય સુધી તો સંદેશા આપે છે, પણ આગળ વધતા નથી, કારણ આ અધ્યાયો સમજવા ખૂબ જ અઘરા છે. આપણે પવિત્ર આત્માની મદદ માગવી જોઈએ જેથી આ અધ્યાયોને આપણે સમજી શકીએ. પ્રભુ ઈસુના પુનરાગમનમાં લાંબો સમયગાળો છે. પહેલી ઘટનાથી છેલ્લી ઘટના વચ્ચે ઘણો લાંબો સમય છે. કેટલો સમય એ તો તમે આ ઘટનાઓનું કેવું અર્થઘટન કરો છો અને તેમને કઈ રીતે ક્રમમાં ગોઠવો છો તે પર આધાર રાખે છે. છતાં પણ તેમને એક ક્રમમાં ગોઠવવી ખૂબ જ અઘરી છે, કારણ તેમાં ઘણો લાંબો સમયગાળો છે. આ ઘટનાઓમાં જે સૌથી નાનામાં નાની ઘટના એ તો ભયંકર વિનાશ છે, જેના વિશે પ્રભુ ઈસુ ખ્રિસ્ત માથ્થી અનુસાર શુભ સંદેશ તેના ચોવીસ અને પચીસમાં અધ્યાયમાં જણાવે છે. તેઓ કહે છે, પૃથ્વીના આરંભથી આજ દિન સુધીમાં કદી ન પડી હોય એવી ભયંકર એ મુશ્કેલી હશે, પણ ઈશ્વરે થોડા દિવસ ઘટાડ્યા છે. જો એમ કરવામાં આવ્યું ન હોત તો કોઈ બચી શકત નહીં. મંડળીના ઇતિહાસમાં ઘણીવાર એવું બન્યું છે કે મંડળીના કેટલાક લોકોને એમ લાગ્યું કે તેઓ ભયંકર સતામણીમાં છે. મિત્ર, ઘણી બધી જગ્યાઓ પર વિશ્વાસીઓને મારી નાખવામાં આવ્યા છે. તો તમને લાગે કે તમે ભયંકર વિનાશનો સામનો કરી રહ્યા છો. મંડળીના ઇતિહાસમાં પણ ઘણા લોકોએ આવી ભયંકર સતાવણીઓનો સામનો કર્યો છે. પણ પ્રભુ ઈસુ કહે છે, એવો ભયંકર વિનાશ આવશે જે પહેલાં કદી થયો નથી.
અને આપણે કદીએ જોયો નથી. ઘણા પિક્ચરમાં અથવા તો ફિલ્મમાં ધ્રુજાવી દેનાર વિનાશના દ્રશ્યો દેખાડવામાં આવે છે, પણ પ્રભુ ઈસુ જે વિનાશની વાત કરે છે તે તો અતિ ભયંકર છે. મિત્ર, બાઇબલના ઘણા નિષ્ણાતો માને છે કે આ વિનાશનો સમયગાળો તો સાત વર્ષનો હશે, જેના વિશે પ્રકટીકરણના છ થી ઓગણીસ અધ્યાયમાં દર્શાવવામાં આવ્યું છે. મિત્ર, બાઇબલના પ્રકટીકરણના પુસ્તકના આ ભાગમાં ભયંકર વિનાશને ન્યાયના સંદર્ભમાં રજૂ કરવામાં આવ્યો છે. છઠ્ઠા અધ્યાયમાં જાણે કે ન્યાયની મુદ્રાઓને એક પછી એક મુદ્રા તૂટે અને તેમાં ન્યાય વિશેની વાત છે. ભયંકર ન્યાય. ત્યારબાદ ન્યાયના રણશિંગડા છે, સાત રણશિંગડા, અને એ તો સંપૂર્ણ ન્યાય છે. દરેક રણશિંગડું ફૂંકાય તેની સાથે ન્યાય છે. છઠ્ઠા અધ્યાયમાં સાત મુદ્રાઓ છે, આઠમા અને નવમા અધ્યાયમાં સાત રણશિંગડા છે, ત્યારબાદ સોળમા અધ્યાયમાં સાત પ્યાલા છે. જ્યારે જ્યારે પ્યાલો રેડાય તેની સાથે ન્યાય છે. આ પુસ્તકનો આ ભાગ વાંચવો અને સમજવો ખૂબ જ અઘરો છે. તેના કેટલાક કારણો પણ છે મિત્ર. એમાંનું એક કારણ એ છે કે આમાં ભયંકર ન્યાયની વાત છે અને ઘણા લોકો આવનાર ન્યાય વિશે વાંચવા માંગતા નથી. અફસોસ, અફસોસ, અફસોસ. બસ આખા પુસ્તકમાં આપણે આ જ વાંચીએ છીએ. અને જો મિત્ર તમે નિરાશામાં હોય તો આ પુસ્તક તમને વધુ નિરાશ બનાવી દે છે. આ પુસ્તકને અઘરું બનાવતી બીજી એક બાબત તો એ છે કે શું આ ત્રણે એટલે કે ન્યાયની મુદ્રાઓ, રણશિંગડા તથા પ્યાલા એ ન્યાયના અલગ અલગ સમયો છે? એક જ જૂથમાં ત્રણ અલગ અલગ માળખા કે પછી આ ન્યાયનો એક જ સમયગાળો છે પણ તેની માત્રામાં વધારો થતો જાય છે? આ નક્કી કરવું પણ ખૂબ જ મુશ્કેલ છે. પ્રિય મિત્ર, મારું અંગત રીતે માનવું છે કે આ ત્રણેય એક જ જૂથમાં છે જે આ સાત વર્ષના સમયગાળામાં થશે, પણ તેની માત્રામાં વધારો થતો રહેશે. મિત્ર, આ તો સમજવું ખૂબ જ અઘરું છે. આ ન્યાયોની વચ્ચે વચ્ચે આપણને બીજી કેટલીક માહિતી પણ મળે છે. જો કે સાતમા, દસમા અને પંદર, સત્તર તેમજ ઓગણીસમા અધ્યાયની ઘટનાઓને એક ક્રમમાં ગોઠવી શકાય નહીં. દાખલા તરીકે તમે કોઈ કાર્યક્રમ જોવા ગયા હોય અને એ અંગેની સૂચિ તમને મળે, પણ એ સૂચિમાં કાર્યક્રમની બધી જ માહિતી ન હોય, થોડીક જ હોય, તો તમે મૂંઝવણમાં મુકાઈ જાઓ.
એવી જ રીતે મિત્ર, આ અધ્યાયોમાં ત્રણ ન્યાય વિશેનું વર્ણન સમજાવવામાં આવી મૂંઝવણ ઊભી થાય છે. હું બીજું એક ઉદાહરણ આપું. તમે કોઈના ઘરે મળવા ગયા હોય અને વાતચીત દરમિયાન એ પતિ પત્ની તમને તેમના વર્ષો પહેલાંના કોઈ અનુભવ વિશે જણાવતા હોય. હવે બહેનોને વીતી ગયેલી વાતો વધુ સારી રીતે યાદ રહે છે અને જ્યારે તે ભાઈ તમને યાદ જણાવે ત્યારે વચમાં તેમના પતિ પણ કોઈ કોઈ વાત તેમને યાદ કરાવતા જાય, ત્યારે એ આખી વાતમાં કોઈ ચોક્કસ ક્રમ ન હોય. પણ જ્યારે તમે તેઓ બંનેને સાંભળી લો ત્યારે તમને એ આખી વાતનો ખ્યાલ આવે. પ્રિય મિત્ર, પ્રકટીકરણના પુસ્તકના આ ભાગમાં આવી જ કોઈ બાબત છે. ત્રણ ન્યાય વિશેની વાત છે જે કદાચ ભયંકર વિનાશ વિશે જણાવે છે. આ ન્યાયના ત્રણ સમયગાળા વચ્ચે આપણને બીજી કેટલીક બાબતો જોવા મળે છે જે ક્રમમાં નથી. તમે આ બાબત સમજી લો તો આ પુસ્તક સમજવામાં તમને થોડી મદદ મળશે. પવિત્ર આત્માની મદદથી આ પુસ્તકને સમજવા માટે તેના મુખ્ય વિષય એટલે કે ન્યાયને સમજો અને તેની આસપાસ બીજી બાબતો જે આ પુસ્તકમાં મળે છે તેમને ગોઠવો, એટલે તમને આખા પુસ્તકનો ખ્યાલ આવશે. આ કારણને લીધે પ્રકટીકરણના પુસ્તકના છ થી આગળના અધ્યાયો સમજવા અઘરા બની જાય છે. જોકે તેમને સમજાવવા અશક્ય તો નથી જ. મારી પ્રાર્થના છે આ માળખામાં આખા પુસ્તકને ગોઠવીને પવિત્ર આત્માની મદદથી તમે પ્રકટીકરણના પુસ્તકના આ અઘરા ભાગને સમજી શકશો. પ્રિય મિત્ર, જ્યારે જ્યારે તમે આ અધ્યાયને વાંચવા પ્રયત્ન કરો ત્યારે ઈશ્વરની મદદ માગો, પવિત્ર આત્માની મદદ માગો અને ઈશ્વરને વિનંતી કરો કે હે ઈશ્વર, આ પવિત્ર વચનો સમજવાને માટે મને મદદ કરો. ભલા મિત્ર, શું તમે આ કાર્યક્રમ વિશે વધુ માહિતી પ્રાપ્ત કરવા માગો છો? તો મિત્ર, તમે અમને અમારા કાર્યક્રમ દરમિયાન જે સરનામું આપવામાં આવે છે તેમાં પત્ર લખશો, જેથી અમે તમને મદદ કરી શકીશું. અને મિત્ર, મેં શરૂઆતમાં તમને કહ્યું હતું તે પ્રમાણે જો તમે પ્રથમ વખત અમારો આ કાર્યક્રમ સાંભળો છો તો મિત્ર, આ કાર્યક્રમ સાંભળવાનું ચૂકશો નહીં. આ કાર્યક્રમ આપણને ઈશ્વરના પવિત્ર વચનો શીખવે છે. આ કાર્યક્રમમાં આપણને પવિત્ર પુસ્તક બાઇબલના વચનોનું જ્ઞાન મળે છે. માટે મિત્ર, મેં કહ્યું હતું તે પ્રમાણે ઈશ્વરના વચનોનો અભ્યાસ કરવામાં કદીએ મોડું થતું નથી. વાલા મિત્ર, શું તમે આ વિશે વધુ માહિતી પ્રાપ્ત કરવાની ઈચ્છા રાખો છો?
તો અમને અવશ્ય પત્ર લખશો. પણ મિત્ર, જ્યારે તમે અમને પત્ર લખો ત્યારે આપનું નામ, સરનામું બહુ સ્પષ્ટ રીતે લખશો, જેથી કરી અમે આપને જવાબ મોકલી શકીએ. વારું મિત્ર, યાદ રાખો, આજે આપણે પવિત્ર પુસ્તક બાઇબલના પ્રકટીકરણના પુસ્તકનો અભ્યાસ કર્યો છે અને ઈશ્વર પિતા આપણને આ અભ્યાસ કરવામાં મદદ કરે. આમેન.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે.
કાર્યક્રમ વેદ પાઠશાળા, પોસ્ટ બોક્સ નંબર સાત એક ત્રણ, E N post, Faridabad, pin code number એક બે એક શૂન્ય શૂન્ય સાત, હરિયાણા. ધન્યવાદ.